Preview.
હા નિરંજનભાઈ, શું ઘટના બની છે અને શા માટે તમે રાજપીપળા સિવિલ હોસ્પિટલ પર આવ્યા છો?
નર્મદા જિલ્લાના સાગબારા તાલુકામાં 4 તારીખે સાંજે સાગબારા ચોકડી ખાતે નરેન્દ્રભાઈ તેમજ ઇનેશભાઈ એ ત્રણ ચાર જણ ત્યાં ગાડી નહીં જેવી બોલાબોલી એટલે મજાક મસ્તી ચાલી રહી હતી. એ દરમિયાન એ પોલીસ સ્ટેશનમાં પોતાની રજૂઆત કરવા ગયા બંને પક્ષો દ્વારા, પણ એમની રજૂઆતમાં કોઈ પણ જાતનો સામ સામે ફરિયાદ કે કોઈ આક્ષેપબાજી કરી નથી અને પોલીસ દ્વારા એમને ખોટી રીતે ત્યાં પોલીસ સ્ટેશનમાં એ બંને પક્ષોને ત્યાં ગાડી એમને જેલમાં પૂરી દેવામાં આવ્યા અને ત્યારબાદ આ બંને પક્ષના લોકોને પોલીસ દ્વારા એમને 9:30 વાગ્યાથી લઈ અને બપોરના 3 વાગ્યા સુધી એમને અંદર મૂકી રાખવામાં આવ્યા. ત્યારબાદ એમને માર મારવામાં આવ્યો છે. એમાં ગેબી માર છે, મુક્કા મુક્કી છે. તેમાં એક જે નરેન્દ્રભાઈ કરીને છે એમને આંખના ભાગે ગંભીર ઈજા થઈ છે, હાથમાં પણ એમને પોલીસ દ્વારા મારવામાં આવ્યા છે અને પગમાં જે ચામડાનો જે પટ્ટો આવે છે એના દ્વારા એમને સપાટા મારવામાં આવ્યા છે. એવી જ રીતે ઇનેશભાઈ છે, તો ઇનેશભાઈને પણ જે મુક્કા મુક્કી અને પેટમાં ગેબી માર મારવામાં આવ્યો છે અને જે ઇનેશભાઈ છે એમને ગળાના ભાગે પીએસઆઈ દ્વારા અને જે પોલીસ કોન્સ્ટેબલ દ્વારા એમનું ગળું દબાવીને પણ એમને ખૂબ ગંભીર માર મારવામાં આવ્યો છે. એ આજે છેલ્લા 2 દિવસથી અહીંયા સિવિલ હોસ્પિટલમાં એડમિટ છે. તો આ પોલીસ દ્વારા ખૂબ જ આ એક દુઃખદ ઘટના છે અને વારંવાર આવી ઘટનાઓ પોલીસ તંત્ર દ્વારા.